જય માતાજી, કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે આમોદ આજે સાયકલ લેવા માટે. તો આપણી સાયકલ આવી ગઈ છે. તો અહીંયાથી તમે આમોદનો ચોકડી ચાર રસ્તા અહીંયાથી તમે અંદર જાઓ છો તો તમને સાયકલની દુકાનનું માહિતી અને પૂરો વિડીયો બતાવીશું. તો અહીંયાથી જોઈ શકો છો. તો અહીંયાથી આપણે સીધા દુકાન તરફ જઈશું તો અહીંયાથી તમને દુકાનનું લોકેશન, ક્યાંથી આપણે સાયકલ લીધેલી છે, ફૂલ ડિટેલ સાથે વિડીયો તમને જોવા મળશે. તો ચાલો અહીંયાથી આપણે દુકાન તરફ જઈ રહ્યા છે તો તમને દુકાન પણ બતાવીશું. તો આમોદની આ બજાર છે, તો ગેટથી થોડુંક જ ચાલતા પાંચસો મીટરની દૂરી પર સાયકલ આવેલી છે, તો જોઈ શકો છો. તો અહીંયાથી આપણે એક ભાઈ છે, તો આપણી સાયકલ માટે અહીંયા એક મસ્ત મજાનો હાર બનાવીશું. તો અહીંયાથી આ ભાઈ છે, તો અહીંયાથી જોઈ શકો છો ગેટની પાસે જ દુકાન આવેલી છે એમની. તો અહીંયાથી એક આપણી સાયકલ માટે હાર બનાવી લઈશું. અહીંયાથી તમે જોઈ શકો છો કે પચાસવાળો હાર છે, તો આપણે લઈ લઈશું. તો પહેલાં સાયકલનું સન્માન કરી પછી ઘરે લઈ જઈશું. કેમ છો મારું ગુલાલ? તો તમારો પ્રિય મિત્ર LALU RAMAN. તો આપણે આવી ગયા છે આજે આમોદ સાયકલ લેવા માટે. તો મિત્રો, આ દુકાન આમોદ ચોકડી પરથી નજીક જ આવેલી છે, તો અહીંયાથી તમને સાયકલ બતાવીશું. તો તમારે પણ લેવી હોય તો તમે આવી શકો છો. તો ચાલો આપણે તમને સાયકલની દુકાન બતાવીશું. મિત્રો, તમને આવી નાના છોકરા માટે આવી નાના છોકરા માટે સાયકલ મળી જવાની છે. તો જરૂરથી આમોદ આવો છો તો આમોદ દુકાન મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો Fancy cycle store Amod gate. આ તરફ તમે જોઈ શકો છો ફેન્સી સાયકલ. અહીંયા તમને કોઈ પણ પ્રકારની સાયકલ, ગાડી, નાના છોકરા માટે, મોટા ભાઈ માટે, બધા માટે સાયકલ મળી જ જવાની છે. તો આવો મારા વાલીડાઓ, સાયકલ જરૂરથી લઈ જાઓ. તો મિત્રો, આજે આપણે સાયકલ લેવાના છે. ગુલાલ ગામથી દ્વારકા સાયકલ યાત્રા કરવાના છે. તો તમારા ભાઈને સપોર્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે તમને દુકાનની મુલાકાત કરાવીએ. તો આપણી સાયકલ અહીંયા એક કાકા કમ્પ્લીટ બનાવી રહ્યા છે, તો એ પણ બતાવીશું. તો ચાલો, તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણી સાયકલ આ પ્રકારની છે. તો અહીંયાથી જોઈ શકો તો આપણે કાકા પાસેથી થોડી એની જાણકારી લઈશું, એમની દુકાન ક્યાં આવેલી છે, તો એમને થોડુંક માહિતી લઈશું એમની. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો ફેન્સી સાયકલ સ્ટોર આમોદ ચાર રસ્તાની એક્ઝેક્ટ સામે. તો મિત્રો, અહીંયા તમને નાના છોકરા માટે અને મોટા ભાઈઓ માટે હરેક પ્રકારની સાયકલ તમને મળી જ જવાની છે. તો આવો આમોદ આમોદ બજારમાં દુકાન છે, તો અહીંયાથી તમે દુકાન જોઈ શકો છો. તો આપણી સાયકલ પણ એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે કાકાની મુલાકાત થોડી લઈશું, એમની પાસેથી સાયકલ વિશે થોડી માહિતી લઈશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો દુકાન.
તો અહીંયા તમને એકદમ સારી અને સસ્તી સાયકલ મળી જવાની છે. તો આવો મારા વાલીડાઓ, જંબુસર જીજે સોલવાળા ભાઈઓ, જરૂરથી આવો આમોદમાં, સાયકલ લેવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને સાયકલ બતાવીશું, પછી આપણે દુકાનવાળા કાકાનું પણ થોડું ઇન્ટરવ્યૂ લઈશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે તમને હરેક પ્રકારની સાયકલ મોટી સાઇઝ અને નાની સાઇઝમાં મળી જશે. તો એકદમ મસ્ત મજાની સાયકલ મળવાની છે અહીંયા તમને એકદમ સસ્તી અને સારી. તો અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આમોદ આવી ગયા છે અહીંયા દુકાન પર. તો અહીંથી દુકાનનો આપણે થોડું ઘણી માહિતી લઈશું. તો
નમસ્કાર, આવો.
નમ
નમસ્કાર, આવો. આપણે ત્યાં દરેક જાતની સાયકલ મળશે. ફેટ બાઇક છે, ગેરવાળી છે, નાનાથી લઈને મોટા માણસો લઈને દરેક વ્યક્તિની સાયકલ મળશે. કોઈ પણ પ્રકારની દરેક જાતની સાયકલ રિપેરિંગ બી કરી આપવામાં આવશે. ગેરવાળી છે, કોઈ બી ડિસ્ક બ્રેકવાળી છે કે કોઈ બી સાયકલ તમારે રિપેરિંગ બી કરી આપવામાં આવશે. દરેક જાતના સ્પેર પાર્ટ બી મળશે ને દરેક ઇલેક્ટ્રિક કાર છે, ઇલેક્ટ્રિક બાઇક છે, એ બધું જ અહીંયા અવેલેબલ છે, અહીંયા મળશે. કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ, પાર્ટ્સ, દરેક જાતના રમકડા, એ દરેક વસ્તુ મળશે.
તો તમારી દુકાન આમોદમાં એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવેલી છે?
આમ આમોદમાં બિલકુલ નિયર બેંક ઓફ ઇન્ડિયાની પાસે, મેઇન ગેટથી થોડાક અંદર આવો, સ્ટેશન રોડ પર મેઇન એન્ટ્રી ગેટની નજીક, બેંક ઓફ ઇન્ડિયાની પાસે, ફેન્સી સાયકલ સ્ટોર Amod.
તો મિત્રો, અહીંયાથી તમે આવો છો તો અહીંયાથી તમને વિડીયોમાં પૂરી માહિતી આપેલી છે. તો તમે જરૂરથી સાયકલ લેવી હોય તો જંબુસર, વડોદરા કરતાં પણ એકદમ સસ્તી અને સારી સાયકલ તમને અહીંયા મળી જવાની છે. તો તમારા ભાઈએ પણ અહીંયાથી જ સાયકલ લીધેલી છે, તો તમને ડિસ્કાઉન્ટ પણ સારું મળી જવાનું છે આ દુકાન પર.
હા, વિડીયો
આનાથી સસ્તું તમને બીજી કોઈ દુકાન પર નહીં મળે. તો જલ્દીથી આમોદ આવો અને હા, મુલાકાત જરૂરથી લેજો.
વિડીયો જોઈને આવશે.
તો ચાલો, વિડીયોને અહીંયા સમાપ્ત કરે. જય હિન્દ, વંદે માતરમ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. અમારી LALU RAMAN channel પર વિડીયો જોવા બદલ આભાર.